છે ગાઈસ, આગળ તમે બ્લોગમાં બનાવી રહ્યો, અમે ડેમ પર જઈએ, તમે પછી ત્યાં જઈને બતાવીએ.
આપણે ડેમમાં જઈ રહ્યા છે, આપણે મહાદેવવાળા મંદિરે. તમે જોયો હશે બ્લોગ. પછી પાછા અમે જઈએ છે. મેં પિયુષ કા ને તારનો બોલ,
હા, અમે જઈ રહ્યા છે, તમને આગળ જઈને બતાવીએ લોકેશન.
હવે આપણે કયા રસ્તા પર છે અત્યારે?
ચાપડાગોડા રોડ રસ્તા પર છે આપણે.
આ રસ્તો છે કે ચાબગોડા વાળો રસ્તો મંદિરે, તે મંદિરે જવાનું છે આપણે. એકલો પાછા જઈ આવે કેવો.
હા,
ચાલો તઈ જઈને મળીએ આપણે. ગાઈસ, આપણે ડેમે આવી ગયા છે. મારી પાસે તમે જોઈ શકો છો પિયુષ અને આપણે અમે બે જણ આવ્યા છે. અને જો લોકેશન તમને બતાવે, એક નંબર લોકેશન ગાઈસ. તમે જોઈ શકો છો પથ્થર કેટલો મસ્ત બર. અને આ બાજુ તમે પાણી જોઈ શકો છો બધા. આ છે આ ડેમનું નામ મસ્ત ઉતારી ડેન્જર અલા. જોઈ શકો છો ગાઈસ તમે.
આપ દેખ, આપ આપ દેખ, આપ.
કઈ છે દેખાય છે? મહિના જ લાગે. અને આ બાજુ બતાવો. ચાલો, તમે આ જગા વખતે આપણે બ્લોગ આવ્યો, આપણે બે દિવસ પછી બ્લોગ આવ્યો, તમે જોયું હશે આ જગા વિશે. આવી કંઈક લોકેશન છે આ બાજુ. તો ચાલો આપણે મંદિર બાજુ જઈએ. મેં અને પિયુષભાઈ આવી ગયા છે. કેવું
હા,
આ લોકેશન તમે જોઈએ છે. આપણે આપણે બ્લોગ આવ્યો બે દિવસ પહેલાં, બ્લોગ આવ્યો હશે બે ત્રણ દિવસ પહેલાં. આ જગા વિશે બતાવ્યું છે. એક નંબર લોકેશન છે ગાઈસ. આ બાજુ પાણી તમે જોઈ શકો છો. ચાલો નજીક જઈને બતાવે. પથરા પણ તમે જુઓ, હે ને પથરા તમે જુઓ, એક નંબર પથરા બધા મોટા મોટા. આ પિયુષભાઈ કઈ ગયા છે કે બોલો.
અહીંનું લોકેશન સારું છે, તમે બી આવો ફોટા બોટા પડાવવા.
હવે જો ગાઈસ આ લોકેશન. આ જગા કઈ આવેલા? પાટિયા, પાટિયામ કને Patiya Gam ત્યાં આવેલી છે જગા.
પાટિયા પાટિયા.
તમે જોઈ શકો છો એક નંબર. આપણે આ જગા પર આવેલા બે ત્રણ દિવસ પહેલાં બ્લોગ આવ્યો હશે, તમે તમે જોયું હશે આ જગા વિશે. ફરીથી પાછા આપણે ભાઈબંધ અંગત આવતા આવશે. આવું કંઈક છે નજારો. પછી મંદિરે જઈએ આપણે, મંદિરે પણ બતાવે તમને. આ પાણી ચાલે છે એનું.
We are, we are dreaming in the dark. We are nothing more than dust.
ચાલો ગાઈસ, આપણે મહાદેવના મંદિરે બતાવું તમને, થઈ જઈએ આપણે દર્શન કરીએ આપણે ફરીથી. તમે મારી પાસે જોઈ શકો છો લોકેશન, એક નંબર લોકેશન છે. નદી પર છે, આપણે આ ડેમ છે, પાસે પાણી ચાલે છે. તો ચાલો આપણે હવે જઈએ મંદિર બાજુ. તમે લોકેશન પણ બતાવી દે, આ લોકેશન છે. તો હવે જઈએ આપણે મંદિરે. ચાલો આગળ બતાવો. જો ગાઈસ, આપણે આ રસ્તે આવ્યા છે અને આ રસ્તે છે મંદિર છે, મહાદેવનું મંદિર. તો ચાલો બતાવે તમને મંદિર. તો ચાલો ગાઈસ, મંદિરે જઈએ. આ છે મંદિર અને બાજુ બેસવા માટે બેન્ચ પણ છે. આવું કંઈક નજારો છે અને આવી કંઈક લોકેશન છે. કેવું પીવું છે? તો ચાલો મહી જઈને બતાવે તમને. આ છે મંદિર અને આ બાજુ હોમવર્ક કરવા માટે આ બાજુ પણ મસ્ત ઝાડવા બધા. તો ચાલો નજીક જઈએ, હવે બતાવે. તો ગાઈસ, તમે જોઈ શકો છો મંદિરે આપણે. આ છે મંદિર મહાદેવનું. મહી તો જવાશે ને? ચાલો ગાઈસ, મહી જઈએ, બતાવે તમને, જઈએ બતાવે તમને. કંઈક છે મંદિર, બેલ માર દે મસ્ત. અને તમે જોઈ શકો છો આ બાજુ શિવલિંગ પણ છે, મહાદેવનું શિવલિંગ છે. અને આ બાજુ ગણપતિ બાપાની મૂર્તિ છે. આ બાજુ બધું આવું કંઈક છે લોકેશન. શિવલિંગ, આ બાજુ મોટું શિવલિંગ છે, તમે જોઈ શકો છો. હનુમાનજીનો પણ મૂર્તિ લગાવી છે. આવો કંઈક નજારો છે. તો ચાલો ધીમે ધીમે બતાવીએ બધે આપણે. આ છે હનુમાનજીની મૂર્તિ ગાઈસ, દર્શન કરી લેજો આપણે. આ બાજુ ફોટો લગાવીને છે. આ બાજુ શિવલિંગ છે મહાદેવનું. આ બાજુ નંદીજી બી છે અને આવો કંઈક નજારો છે. આ બાજુ મહાદેવનો ફોટો આ છે ગાઈસ, તમે જોઈ શકો છો.
તો ગાઈસ, આપણે મસ્ત દર્શન કરી લીધા છે. આપણે ચાલો હવે આપણે અહીંથી જઈએ બહારની તરફ. બધું બતાવી દીધું છે આપણે, તમે દર્શન કરી લીધા છે. આ છે મંદિર મહાદેવનું, અંદરનું છે. આ બાજુ દાનપેટી પણ છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે બહારની તરફ જઈએ આપણે. તો ચાલો આગળ કન્ટિન્યુ કરીએ, આપણે બહારની તરફ જઈએ ભાઈ, આગળ કન્ટિન્યુ કરીએ. તો ગાઈસ, આપણે દર્શન કરી લીધા છે અને તમને પણ દર્શન કરાવી દીધા. આ મંદિર છે, તમે જોઈ શકો છો. આપણે અંદર જઈને આવ્યા છે અને બહારનો તમે નજારો દેખાડો તમને. આ છે આપણે હવન કુંડ, હવન કરવા માટે. અને હજુ આવું કંઈક છે નજારો. આ છે મંદિર મહાદેવનું. આપણે દર્શન કરીને બહાર આવતા રહેશે. હવે આપણે આ જગ્યાથી આપણે જઈએ ઘરની તરફ. કંઈક રોકાશું તો બતાવશું તમને.
We are, we are dreaming in the dark. We are nothing more than dust. Search but you stay lost. We are, we are reaching for the stars, but we're making this too hard. And I wonder where you are. Mysterious, that's the part you always show.
તો ગાઈસ, આગળ પાટે જવાય છે અને આ બાજુ આપણે જબુગામ બાજુ જવાય છે અને આ છે રસ્તો જવાનો અંદર. હવે આપણે ઘરની તરફ જઈએ, ચાલો.
That's the part you always show.